હિમાચલ પ્રદેશના મંડીમાં ભારે વરસાદે તબાહી મચાવી છે. સરાજ ગામમાં તો નદી પરનો પુલ ધોવાઈ ચૂક્યો છે. પાણીના તેજ પ્રવાહની વચ્ચે આ પુલ ક્ષતિગ્રસ્ત થયો છે. સતત વરસાદ વરસી રહ્યો છે અને તેના કારણે નદીઓએ પણ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે અને એવામાં સરાજ ગામમાં જે પુલ છે એ પણ આખો ધોવાઈ ચૂક્યો છે. નદી પરનો પુલ ક્ષતિગ્રસ્ત થઈ ચૂક્યો છે. પાણીના તેજ પ્રવાહની વચ્ચે આ પુલ ટકી ન શક્યો અને ક્ષતિગ્રસ્ત થતાની સાથે જ લોકોને પણ હાલ મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. હિમાચલ પ્રદેશના મંડીમાં ચાર જગ્યાઓ પર વાદળ ફાટ્યાની ઘટના છે અને એવામાં સરાજ ગામના આ દ્રશ્યો છે કે જ્યાં નદી પરનો પુલ ધોવાઈ ચૂક્યો છે, ક્ષતિગ્રસ્ત થઈ ચૂક્યો છે.
और
સતત બ્યાસ નદીમાં પાણીની આવક જોવા મળી રહી છે અને તેના કારણે નદીએ રૌદ્ર રૂપ ધારણ કરતાની સાથે જ નદી પરનો આ પુલ છે જે ક્ષતિગ્રસ્ત થયો છે.
इस ग्राउंड में कुछ गाड़ियां वगैरह लगी में छः पाँच से छः
હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદે તબાહી મચાવી છે અને ચાર જગ્યાઓ પર મુશળધાર વરસાદ ખાબક્યો છે. એવામાં સરાજ ગામમાં નદી પરનો આ પુલ ધોવાઈ ચૂક્યો છે.
हाँ, ये बच गए टॉयलेट।
હિમાચલ પ્રદેશના મંડીમાં મોટી દુર્ઘટના થઈ. બીજનીમાં બની રહેલી ટનલનો કેટલોક ભાગ ધરાશાયી થયાના સમાચાર છે. દુર્ઘટના દરમિયાન અફરાતફરીનો માહોલ પણ સર્જાયો છે. હિમાચલ પ્રદેશના મંડીમાં મોટી દુર્ઘટના બની છે. બીજનીમાં બની રહેલ આ ટનલનો કેટલોક ભાગ ભારે વરસાદના કારણે ધરાશાયી થયો હતો, જેના દ્રશ્યો પણ હાલ સામે આવ્યા છે. અને આ દુર્ઘટના સમયે જે કેટલા કામદારો અહીં કામ કરી રહ્યા હતા અને એ દરમિયાન જ આ પ્રકારે ટનલનો એક તરફનો ભાગ છે તે અચાનક જ ધરાશાયી થઈ ગયો હતો. તેને લઈ અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. જે અહીં લોકો કામ કરી રહ્યા હતા તેમનામાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. આ દુર્ઘટના સમયે લોકોએ પોતાનો જીવ બચાવવા માટે આમ તેમ ભાગવું પડ્યું હતું અને ત્યાં સુધી કે જેસીબી મશીનથી પણ અહીં કામગીરી ચાલી રહી છે અને એવામાં ટનલનો એક તરફનો ભાગ એકાએક નીચે પડ્યો હતો. તો દુર્ઘટના સમયે હાલ અફરાતફરીનો માહોલ પણ સર્જાયો છે કે દ્રશ્યો જે કેમેરામાં પણ કેદ થયા છે કે જોઈ શકાય છે કે આ પહાડ જે આ ટનલનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું હતું અને એ જ દરમિયાન બીજનીમાં આ ટનલ જે ધરાશાયી થઈ છે અને તેના કારણે અફરાતફરીનો માહોલ સર્જાયો. લોકોના જીવ પડીકે બંધાયા હતા જ્યારે આ પ્રકારની દુર્ઘટના બની એ સમયે. જોકે સારી વાત એ રહી કે હાલ આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ આ પ્રકારની ઘટનાઓથી ચોક્કસથી લોકોમાં ભયનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ નદીઓએ પણ હાલ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. નદીના પ્રવાહમાં સતત વધારો થતો જોવા મળી રહ્યો છે અને તેના કારણે અનેક રસ્તાઓ છે એ પણ પ્રભાવિત થઈ ચૂક્યા છે.
दाखिल हाँ, पूल पूल का पिलर ही निकल गया ना।